વાત કરીએ, સુરતના તાપી નદી પરનો કોઝ-વે બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહાર માટે કોઝ-વે બંધ કરવામાં આવ્યો. કોઝ-વે ભયજનક સપાટી ક્રોસ કરતા હાલ તો આ કોઝ-વેને બંધ કરવામાં આવ્યો છે. કોઝ-વે બંધ કરાતા લોકોને ભારે હાલાકી પડશે. જો કે આ વચ્ચે સુરતના લોકો માટે સારા સમાચાર એ સામે આવ્યા છે કે લોકમાતા તાપીમાં નવા નીર આવતા થયા છે, તે સજીવન થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
Surat સહિત દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેની સાથે ઉપરવાસમાં પણ ધોધમાર વરસાદ વરસવાને કારણે હાલ સુરતની જે તાપી નદી છે તે બંને કાંઠે વહેતી થઈ છે. તાપી નદી ફરીથી સજીવન થઈ હોય તેવા રણમ્ય જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો જે રીતે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, જેને કારણે સુરતનો જે કોઝ-વે છે તે કોઝ-વે વાહન વ્યવહાર માટે બંધ કરવાની નોબત આવી છે. મહત્વની વાત છે કે સુરતથી જે કોઝ-વે જે છે તે રાંદેર અને કતારગામને જોડતો આ કોઝ-વે છે, જેમાં રોજે રોજ હજારોની સંખ્યામાં જે વાહન ચાલકો છે તે આ કોઝ-વેનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ જે રીતે પાણીનો ફ્લો વધી રહ્યો છે અને ધીરે ધીરે કોઝ-વે ઉપર પાણી ફરી વળ્યા છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે કોઝ-વે છે તે બંધ કરવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા આવનારા 2 દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે તંત્ર સુસજ્જ જોવા મળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. તાપી નદીમાં જે રીતે નવા નીર આવ્યા છે ત્યારબાદ જે કોઝ-વે છે તે કોઝ-વે ઓવરફ્લો જોવા મળી રહ્યો છે. એટલે કે કોઝ-વે પોતાની 6 મીટરની જે ભયજનક જે સપાટી છે તે ક્રોસ કરી ચૂકી છે અને ધીરે ધીરે કોઝ-વે પરથી જે પાણી છે તે પાણી ફરી વળ્યા છે, જેને ધ્યાનમાં રાખીને હાલ જે કોઝ-વે છે તે કોઝ-વે બંધ રાખવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. બીજી તરફ જોવા જઈએ તો હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે ત્યારબાદ તંત્રને સ્ટેન્ડ બાય રહેવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ડિઝાસ્ટર વિભાગ દ્વારા એક કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં રાઉન્ડ the clock તમામ પ્રકારના જે માહિતી છે તે દરેક ઝોનમાંથી એકત્ર કરીને કલેક્ટર સુધી પહોંચાડવામાં આવી રહી છે. બીજી તરફ જોવા જઈએ તો જે માછીમારો છે તે માછીમારોને પણ આવનારા 2 દિવસમાં જે દરિયો છે તે દરિયો ન ખેડવા માટે પણ કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.